નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું આજના આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. જ્યારે પણ આપણે કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે સૌથી પહેલાં પ્રથમ પૂજ્ય વિઘ્નહર્તા શ્રી ગણપતિજીની પ્રાર્થના કરી ત્યાર પછી જ આપણે કોઈ પણ કાર્યની શરૂઆત કરતા હોઈએ છીએ. તો આજે આપણે સામાજિક વિજ્ઞાનના ધોરણ 10, જેમાં પ્રથમ પ્રકરણની શરૂઆત કરવાના છીએ. તો એ પહેલાં વિઘ્નહર્તા શ્રી ગણપતિજીના શ્રીચરણોમાં કોટી કોટી વંદન અર્થે પ્રાર્થના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સરસ્વતી માતાજીના શ્રીચરણોમાં પણ કોટી કોટી વંદન કરી આજે આપણે પ્રકરણ 1 ભારતનો વારસો ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે છે, ખૂબ જ અગત્યનો વિષય જેને કહી શકાય. લેન્ધી લાગે છે પ્રશ્ન, અઘરા લાગે છે ઈસવીસન યાદ રાખવા, એ બધા જ વિદ્યાર્થીઓ માટે છે. આ સિરીઝ ખૂબ જ ઉપયોગી બની રહેશે, કારણ કે જ્યાં જરૂર લાગશે ત્યાં કઈ રીતે યાદ રાખી શકાય એ માટેની ટ્રીક પણ હું આપતી જઈશ. તો વિદ્યાર્થી મિત્રો, તમે સાથે નોટ અને પેન સાથે રાખવું. જે 24 માર્કના એક એક માર્કના પ્રશ્ન પૂછાય છે એ મોટા ભાગે ટેક્સ્ટબુકમાંથી બનાવીને પૂછાયેલા હોય છે. તો આમાં જ્યારે જ્યારે સમજાવવું ત્યારે એ પણ કહેતી જઈશ કે આ રીતે તમને પ્રશ્ન પૂછી શકે, તો ત્યાં અંડરલાઇન પણ કરતા રહેજો. ચાલો હવે આપણે શરૂઆત કરીએ. ભારતનો વારસો. ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે. ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં ભારત વિશે જે શ્લોક લખેલો છે એ શ્લોક આ છે. પણ અહીંથી જ પ્રશ્ન શરૂઆતથી જ બને કે કયા ગ્રંથમાં ભારત નામ આપેલું છે? તો સૌ પ્રથમ વિષ્ણુ પુરાણ ત્યાં તમારે યાદ રાખવાનું છે કે વિષ્ણુ પુરાણમાં ભારત વિશે, ભારતની જે વિશેષતા છે એ કઈ રીતે દર્શાવેલી છે. ઉત્તરમ યત્સમુદ્રસ્ય હિમાદ્રેશ ચૈવ દક્ષિણમ વર્ષ તદ ભારત નામ ભારતી યત્ર સંતતિ.
અર્થાત, અર્થની સાથે આપેલું છે. જો અર્થાત અહીંયા સંતતિ એટલે સંતાનના અર્થમાં છે. અર્થાત સમુદ્રની ઉત્તરે, ઉત્તરમ યત સમુદ્રસ્ય એટલે શું થાય? તો કે સમુદ્રની ઉત્તરે અને હિમાદ્રસ્યચૈવ દક્ષિણમ, હિમાલય છે એની દક્ષિણે આવેલ સ્થળનું નામ ભારત વર્ષ છે. આ શબ્દ યાદ રાખવાનો. વિષ્ણુ પુરાણમાં ભારતને કયું નામે ઓળખવામાં આવે છે? તો કે ભારત વર્ષ. ભારત વર્ષ શબ્દ છે એ કયા ગ્રંથમાં છે? તો કે વિષ્ણુ પુરાણમાં. જેના સંતાનો ભારતીય છે, વર્ષ તદ ભારત નામ ભારતીય સંતતિ, એના અર્થમાં છે કે એના સંતાનો છે કોણ છે? તો કે ભારતીય તેમ કહેવાયું છે. ભારતમાં શુભ કાર્ય પ્રારંભે લેવાતા સંકલ્પોમાં ભારત વર્ષ, ભારતખંડ, જંબુદ્વીપ, આર્યાવર્ત વગેરે શબ્દોનો ઉપયોગ થાય છે. આ બધા જ શબ્દ વિદ્યાર્થી મિત્રો આપણા માટે જાણીતા છે, કારણ કે જંબુદ્વીપ રામાયણનું જે ગીત છે એમાં પણ આવે છે, શરૂઆતનું જ ગીત છે જંબુદ્વીપે આર્યાવર્તે. તો આ બધા જ શબ્દો આપણા માટે જાણીતા છે. પૂર્વ, પશ્ચિમ, દક્ષિણ ત્રણ દિશાઓમાં સમુદ્ર અને ઉત્તર દિશામાં હિમાલયની ગિરિમાળા એવી કુદરતી સીમાઓ ધરાવતો આપણો દેશ છે. આપણે સૌ જાણીએ છીએ, આપણો નકશો પણ આપણે ઓળખીએ છીએ કે ત્રણ બાજુ છે સમુદ્ર છે, એક બાજુ હિમાલય છે. હિમાલય છે એ ભારત માટે ખૂબ જેને અગત્યની સીમા કહી શકાય એવી સીમા, કારણ કે તે બાજુથી ક્યારેય પણ એક પણ આક્રમણો થયા નથી. એટલે એ કેવું છે આપણા માટે? તો કે કુદરતી સીમાઓ છે. અને કેવી? તો કે હંમેશા રક્ષણ આપનારી. આપણા દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક વિદેશી પ્રજાઓ વ્યાપાર કરવા આવી, સ્થાયી થઈ અને ભારતીય સંસ્કૃતિના મહાનંદમાં ભળી ગઈ. આપણે સૌ જાણીએ છીએ કે અંગ્રેજોની પહેલાં અનેક વિદેશી પ્રજાઓ છે આપણા ભારતમાં આવે છે, માત્ર વ્યાપાર અર્થે આવે છે, પછી સ્થાયી વસવાટ કરે છે, પોતાની સત્તા જમાવે છે અને ભારતના લોકોની સાથે એવી રીતે ભળી જાય છે. એ મહાનંદના અર્થમાં છે કે ભારતીય સંસ્કૃતિના મહાનંદમાં ભળી ગઈ. આ આદાન પ્રદાનની પરસ્પર પ્રક્રિયા દ્વારા દેશમાં અનેક પરિવર્તનો જોવા મળ્યા છે અને એ રીતે એક પેઢીમાંથી બીજી પેઢીમાં આપણા વારસાનું હસ્તાંતરણ થયું અને તેનો સાતત્યપૂર્ણ વિકાસ થયો.
ત્યાર પછી આગળ ભારતનું સ્થાન અને સીમા વિસ્તાર, જે તમે ધોરણ 9માં છે એ ભણી જ ગયા છો. વર્તમાન ભારતના સ્થાન, કદ અને વિસ્તાર વિશે આપણે ધોરણ 9માં અભ્યાસ કરી ગયા. પ્રાચીન સમયનું ભારતનું ઘણું વિશાળ હતું અને હાલમાં પણ ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં 7મા ક્રમે અને જનસંખ્યાની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે. જો વિદ્યાર્થી મિત્રો, વિસ્તારની દ્રષ્ટિએ આપણે સૌ જાણીએ છીએ કે ભારત છે એ 7મા ક્રમે છે, પરંતુ આપને ક્રમમાં પણ કઈ રીતે યાદ રાખવા એ માટેની અહીંયા એક ટ્રીપ આપેલી છે કે વિસ્તારની દ્રષ્ટિએ 7 મોટા દેશના નામ યાદ રાખવાની ટ્રીક. રૂક ચીન અબ આ ઇન્ડિયા. માત્ર તમારે આટલું જ યાદ રાખવાનું છે, રૂક ચીન અબ આ ઇન્ડિયા. તો રૂક એટલે રશિયા, ક એટલે કેનેડા, ચીન તો ચીન આખું નામ જ છે, અ એટલે અમેરિકા, બ તો બ્રાઝિલ, આ એટલે ઓસ્ટ્રેલિયા અને ઇન્ડિયા એટલે આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશનું નામ ભારત. ત્યાર પછી જનસંખ્યામાં પ્રથમ સ્થાન કોણ છે? તો કે ચીન, અને બીજું સ્થાન તો કે ભારત. અને જે આપણે 9મા ધોરણમાં ભણી ગયા છીએ એ ખાલી રિવિઝન માટે કે કુલ ક્ષેત્રફળની જો વાત કરવામાં આવે તો બંને રીતે દર્શાવાય છે. 32.8 લાખ ચોરસ કિમી પણ દર્શાવાય છે અને ઘણી જગ્યાએ આંકડામાં આપેલા હોય છે કે 32,87,263 ચોરસ કિમી. ત્યાર પછી મેપની અંદર જે પૂર્વ અને પશ્ચિમ દિશાઓ આવેલી હોય છે એના માપ પણ આપેલા છે. જો શું કામ આ વિસ્તૃતમાં સમજવાનું છે, ઘણી વખત ઊંડાણપૂર્વક છે તમને પ્રશ્ન કરે તો આપને ખ્યાલ હોવો જોઈએ દરેક પ્રશ્નનો જવાબ. તો ભારતનો જે નકશો છે એમાં જે ભૂમિ વિસ્તાર છે એમાં ઉત્તરથી લઈ અને દક્ષિણ સુધીનો જે વિસ્તાર છે એ કેટલો છે? તો કે 3214 કિમી. ત્યાર પછી પશ્ચિમથી લઈ અને પૂર્વ સુધીનો કેટલો છે? તમારે ખાલી આંકડા યાદ રાખવાના છે એટલા માટે સરળતાથી 2933 ચોરસ કિમી.
ત્યાર પછી આગળ જોઈએ વૈવિધ્યસભર વારસો. ભારત ભૂમિ એ આપણને અને વિશ્વને સમૃદ્ધ અને વૈવિધ્યસભર વારસો આપ્યો છે. ભારતીય સંસ્કૃતિ શાંતિપ્રિય અને વેપારી રહી છે. ભારતની સંસ્કૃતિમાંથી સત, ચિત્ત અને આનંદનો અનુભવ પ્રાપ્ત થાય છે. આ ખાલી જગ્યામાં વાક્યમાં ઘણી વખત પૂછાય છે, તો ખાસ ધ્યાન રાખવું કે સતચિત્ત અને આનંદનો અનુભવ કઈ સંસ્કૃતિમાંથી થાય? તો કે ભારતની સંસ્કૃતિમાંથી. આ ઉપરાંત અહીં આવીને વસેલી ભિન્ન ભિન્ન સંસ્કૃતિ સાથેના આદાન પ્રદાન થકી ભારતીય સંસ્કૃતિ સમૃદ્ધ બની. તેણે અપનાવેલ અહિંસા અને શાંતિના મૂલ્યોની આજે વિશ્વભરમાં પ્રશંસા અને સ્વીકાર થયો છે. સિંધુ ખીણની સંસ્કૃતિના લોકોથી શરૂ કરીને આજ દિન સુધીના લોકોએ ભારતને પોતાની આવડત, બુદ્ધિશક્તિ અને કલા કૌશલ્ય દ્વારા સમૃદ્ધ બનાવ્યો છે. ભારતના ભવ્ય વારસાના નિર્માણ અને ઘડતર માટે અનેક ઋષિમુનિઓ, સંતો, વિદુષીઓ, વિદ્વાનો, ચિંતકો, કલાકારો, કારીગરો, વૈજ્ઞાનિકો, સંશોધકો, સાહિત્યકારો, શિક્ષણશાસ્ત્રીઓ, રાજનીતિજ્ઞો, ઇતિહાસકારો, સમાજ સુધારકો વગેરેનો અગત્યનો ફાળો છે. તેમના ધર્મ, શાસનશૈલી, ભાષા, કલા, ચિત્ર, બોલી, પહેરવેશ અને રીત રિવાજો વગેરે પણ ભારતને મળ્યા. આ રીતે ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું. અહીંયાથી તમને પ્રશ્ન પૂછાય વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો. ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ કઈ રીતે થયું? ત્યારે તમારે આ પ્રશ્ન છે એ જો તમે ગાઈડનો ઉપયોગ નથી કરતા, નવનીતનો ઉપયોગ નથી કરતા, તો તમે આમાંથી છે જવાબ લખી શકો. ત્યાર પછી સંસ્કૃતિનો અર્થ એટલે શું? આ પણ એક માર્કમાં પૂછાય છે, ખાસ ધ્યાન રાખવું. ખરા ખોટામાં એમાં પણ પૂછાય, ખાલી જગ્યામાં પૂછાય, વિકલ્પમાં પૂછાય, ખૂબ જ અગત્યનું છે, ખાસ ધ્યાન રાખવું. સંસ્કૃતિનો અર્થ. સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. દેશ કે સમાજમાં કાળક્રમે બદલાતા સંજોગો અનુસાર જનજીવનમાં આવતા પરિવર્તનો, સુધારા, સામાજિક નીતિ રીતિ ઇત્યાદિ વડે ભિન્ન ભિન્ન સમાજોની સંસ્કૃતિ બને છે.
ટૂંકમાં પણ આપેલું છે જીવન જીવવાની રીત, પછી વ્યાખ્યા, બે વ્યાખ્યા આપેલી છે. સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ અને તેમાં માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કરણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેય સુધી લઈ જતા આદર્શોનો સરવાળો એમ પણ કહી શકાય. તો બંને વ્યાખ્યા છે, ખાસ યાદ રાખવી વિદ્યાર્થી મિત્રો. ટૂંકમાં પણ પૂછી કે જીવન જીવવાની રીત વિકલ્પમાં આપેલું હોય, બીજી રીતે વિકલ્પમાં પૂછાય માનવ મનનું ખેડાણ એટલે શું, અને જ્યારે એક માર્કમાં પૂછાય, વ્યાખ્યાના રૂપમાં પૂછાય, ત્યારે તમારે આખી વ્યાખ્યા લખવાની થાય કે માનવ મનનું ખેડાણ અને તેમાં માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કરણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેય સુધી લઈ જતા આદર્શોનો સરવાળો એમ પણ કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. વિડીયોને અંત સુધી જોજો, કારણ કે જે આ શ્લોકનો અર્થ છે એ અર્થ શબ્દશઃ જે આપેલો છે એ આપણે નકશા દ્વારા સમજવાના છીએ, પરંતુ વિડીયોના અંતમાં, એટલા માટે વિડીયો છે એને અંત સુધી જોજો. જો નકશા દ્વારા સમજ મળી ગઈ તમને તો કોઈ પણ રીતે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તમે એનો ઉત્તર અવશ્ય લખી શકશો. હવે આગળ, ભારતીય સંસ્કૃતિનો વારસો. વારસો એટલે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. આપણે વારસો શબ્દ છે સરળતાથી યાદ રહી જાય, કારણ કે આપણે પરિવારમાં વારસામાં ઘણી મિલકતો મળેલી હોય. માત્ર મિલકતની વાત નથી, વારસામાં તો આપણા જીનમાં દ્વારા આપણા માતા પિતાના જે ગુણ છે, સંસ્કારો છે, એની અંદરની જે આવડતો છે, ખૂબીઓ છે, એ બધું આપણે વારસામાં મળતું હોય છે. પરંતુ અહીંયા વારસો કોનો બતાવવાનો છે કે ભારતનો વારસો કેવો છે, તો કે પૂર્વજો તરફથી અમૂલ્ય વારસો મળેલો છે. ભારતનો ઇતિહાસ હજારો વર્ષ પુરાણો છે. શાળાકીય અભ્યાસમાં લેવાતી દૈનિક પ્રતિજ્ઞામાં આપણે હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે તેમ કહીએ છીએ. કહીએ છીએ ને, જ્યારે પણ પ્રતિજ્ઞા બોલીએ ત્યારે આપણે કહીએ છીએ કે હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે.
એ વાસ્તવિકતા છે કે આપણે આપણા દેશને ચાહીએ છીએ, જે સમૃદ્ધ પ્રાચીન સમયથી ભારત સમૃદ્ધ હતું. સમૃદ્ધિથી આકર્ષાઈને જ વિદેશી પ્રજા ભારતમાં આવેલી હતી. સાંસ્કૃતિક વારસો પણ વૈવિધ્યસભર હતો. તો આપણે એ સ્વાભાવિક છે કે એના પ્રત્યે આપને ગર્વ હોય તેમ કહીએ છીએ. આ સમૃદ્ધ વારસો એટલે ભારતનું સમગ્ર વિશ્વને પૂર્ણ માનવ જીવનના રહસ્યોનું પ્રદાન એમ કહી શકાય. ભારતના આ વારસાને નીચે દર્શાવેલા બે વિભાગોમાં વહેંચીને સમજીએ. આપણે જે આગળ શ્લોક છે એ શ્લોકના આધારે નકશામાં કઈ રીતે પ્રશ્ન યાદ રાખવા એ સમજ મેળવી લઈએ. સૌથી પહેલાં ભારતને જ્યારે વારસો ભણવાની શરૂઆત કરી ત્યારે શ્લોક આવ્યો હતો કે વિષ્ણુ પુરાણમાં એની વિશેષતા છે. શ્લોક દ્વારા સમજાવેલી છે કે ઉત્તર આવે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. તો ઉત્તરમાં શું આવેલું છે આપણે સૌ જાણીએ છીએ અને એ જ એ શ્લોકની વિશેષતા પણ આપેલી છે કે ઉત્તરમ યત સમુદ્રસ્ય, તો કે ઉત્તરની અંદર શું આવેલું છે? ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ઉત્તરથી પૂર્વ સુધી જે હિમાલય આવેલો છે એ હિમાલય છે એ ભારતની સીમારૂપ કામ કરે છે. કેવી સીમા? તો કે રક્ષણ કરનાર. તમે ક્યારેય સાંભળ્યું આ બાજુથી કોઈ ભયંકર યુદ્ધ થયું, આક્રમણ થયું? નહીં થાય. કારણ નેપાળ જે આ આખી બોર્ડર છે એ હિમાલય છે અને હિમાલય છે એ ભારતની રક્ષણ સ્વરૂપ એક જેને દિવાલ પણ કહી શકાય, સીમા પણ કહી શકાય. ત્યાર પછી એટલે કીધું છે કે જે દક્ષિણ છે, કેનું દક્ષિણ? તો કે આ હિમાલય છે, હિમાલયની દક્ષિણે ભારત છે. જો ઉત્તર છે, સમુદ્રની ઉત્તરે આ આખો સમુદ્ર છે, તો સમુદ્રની ઉત્તર દિશા ઉપર થાય, એટલે સમુદ્ર છે એની ઉત્તરે, હિમાલયની દક્ષિણે આ આખો હિમાલય છે, આ હિમાલય છે, હિમાલયની દક્ષિણ દિશા એ ભારત. આ સમુદ્ર છે, સમુદ્રની ઉત્તર દિશા એ ભારત. તો શ્લોકના આધારે સમજો કે ઉત્તરમ યત સમુદ્ર છે એટલે કે સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે જે ભારત આવેલો છે એ ભારતના સંતાનો છે એ ભારતીય કહેવાય છે. તો ખાસ ધ્યાન રાખવું, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. પરંતુ હિમાલય છે એની દક્ષિણે ત્રણ બાજુ સમુદ્ર આવેલો છે, એ સમુદ્રની ઉત્તરે આવેલું સ્થાન એ ભારતીય દેશ, એની વસ્તી ભારતીય પ્રજા. તો આના આધારે તમે સરળતાથી પ્રશ્ન યાદ રાખજો.
તમને કોઈ મનમાં પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં છે એ તમે એના જે તમારો પ્રશ્ન હોય તે લખીને સેન્ડ કરજો, હું તમને અવશ્ય જવાબ આપીશ. મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી ગણેશ.